આજે મિત્રો આપણે આ વિડીયોની અંદર જાણકારી મેળવશું કે મઢની અંદર માતાજી બેઠા છે કે નહીં તેની આપણને ખબર કઈ રીતે પડે. તો ચાલો મિત્રો, વિડીયોને આપણે શરૂ કરીએ અને જાણકારી મેળવીએ. મિત્રો, જે પહેલી રીત છે તેની મદદથી તમે જાણી શકો છો કે માતાજી તમારા મઢની અંદર બેઠા છે કે નહીં. પહેલી રીતમાં મિત્રો, તમારે તમારા મઢની અંદર જે પણ માતાજી બેઠા હોય તે માતાજીને તમારે માનતા લેવાની છે. હવે મિત્રો, માતાજી જો તમારી માનતા પૂરી કરી દે તો તમારે એમ સમજવાનું કે તમારા મઢની અંદર માતાજી બેઠા છે. આ મિત્રો પહેલી રીત છે જેની મદદથી તમને ખબર પડશે કે માતાજી તમારા મઢમાં બેઠા છે કે નહીં. તમારે ખાલી માતાજીની માનતા લેવાની છે. જો માતાજી તમારું કામ કરે, માતાજી જો તમારી માનતા પૂરી કરે તો તમારે માનવાનું કે તમારા મઢની અંદર માતાજી બેઠા છે. ત્યાર પછી મિત્રો બીજી જે રીત છે તેમાં છે દાણાની મદદથી માતાજીનું પાટ નાખી અને માતાજીને તમે પૂછી શકો છો. જો મિત્રો, તમારા મઠની અંદર જે પણ માતાજી બેઠા હોય, સાવણમાં છે, ખોડિયારમાં છે, કાળકામાં છે કે કોઈ પણ માતાજી, તેનો તમારે પાટ નાખવાનો છે. પાટ નાખી મિત્રો એકે બેકે અને વસન વધાવો આવી રીતે તમારે દાણા નથી માગવાના. આ તો મિત્રો કાં તો વસન આવે કાં વધાવો આવે જ તે, તમારે માગ્યા દાણા માગવાના છે. જ્યારે તમે માતાજીનો પાઠ નાખો ત્યારે તમારે માતાજીને પૂછવાનું છે કે માડે, તું જો મઠમાં બેઠી હોય તો મને માગ્યા દાણા આપ. અને ત્યાર પછી તમારે જે પણ દાણા માગવા હોય એ દાણા તમારે માતાજી પાસેથી માગવાના. જો પાઠ ઉપર માતાજી તમને માગ્યા દાણા આપે અને પાકું કરાવે કે હા ભાઈ હું મઠમાં બેઠી છું, તો તમારે માનવાનું કે તમારા મઠની અંદર માતાજી બેઠા છે. ત્યાર પછી મિત્રો જે ત્રીજા નંબરની રીત છે તેમાં જ્યારે તમારા મઢે માતાજીનો માંડવો હોય તે માંડવાની અંદર ભુવા બેઠા હોય અને ભુવાના પનમાં માતાજી આવે અને તે ભુવા ધૂણવા લાગે. આ જે મિત્રો વાત છે તે હાસા ભુવાની છે. જે ખોટું ધૂણે છે, જે ખોટા ધતિંગ કરે છે તે ભુવાની નથી. તમારા મઢે જ્યારે માતાજીનો માંડવો હોય, માંડવાની અંદર ભુવા બેઠા હોય, તેના પનમાં જ્યારે માતાજી આવે ત્યારે મિત્રો તમે તે ભુવાને પૂછી શકો છો કે માડે, તું મઠની અંદર બેઠી છો કે નહીં, અને જો બેઠી હો તો તું મને માગ્યા દાણા આપ. અને જો ભુવો ધૂણતા ધૂણતા તમને માંડવાની વસોવસ માગ્યા દાણા આપે તો તમારે સમજવાનું કે તમારા મઠની અંદર તમારા માતાજી બેઠા છે. ત્યાર પછી જે મિત્રો ચોથી અને જે છેલ્લી રીત છે તે પણ હું તમને જણાવી દઉં. મિત્રો, તમે આજે ચોથા નંબરની રીત છે તેમાં તમારે બહાર જવાનું છે. જે કોઈ બીજા માણસો દાણા જોતા હોય, જેના માતાજી જાગૃત હોય અને માગ્યા દાણા આપતા હોય તેવા માણસની પાસે તમારે જઈ અને દાણા જોવરાવાના છે. હવે મિત્રો એ માણસ પાટ નાખે અને તેની પાસે પણ તમારે માગ્યા દાણા લેવાના છે. વસન વધાવો એકી બેકી આવું તમારે માગવાનું નથી. તમે જે દાણા માગો અને એ દાણા તમને આપે, તમારે ત્યાં પૂછવાનું છે કે મારે જોવરાવવું છે, મારા મઠમાં માતાજી બેઠા છે કે નહીં. અને ત્યાર પછી તે પાટ નાખશે અને પાટમાં તમારે દાણા માગવાના, અને જો તમને તમારા માગ્યા દાણા મળી જાય તો તમારે સમજવાનું કે તમારા મઢની અંદર માતાજી બેઠા છે. તો બસ મિત્રો, આવી રીતે તમે જાણકારી મેળવી શકો છો કે તમારા મઢની અંદર માતાજી બેઠા છે કે નહીં. અને મિત્રો, જે મઢની અંદર માતાજીના નિયમિત રૂપથી દીવા ધૂપ થતા હોય, માતાજીની પૂજાપાઠ થતી હોય, માતાજીના નિવેદ થતા હોય, તે જગ્યાને મેલીને માતાજી ક્યારેય પણ જાતા નથી. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ તે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા બધા મિત્રોની સાથે આ વિડીયોને શેર કરો. તો જય કાળ ભૈરવ મિત્રો, જય ભોળેનાથ, હર હર મહાદેવ હર.